છોટાઉદેપુરમાં જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા પોલીસ અને આરટીઓ કચેરી છોટાઉદેપુર દ્વારા સંયુક્તપણે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા માર્ગ સલામતીને લઈ કેટલાક સૂચનો કરવામાં આવ્યા. અકસ્માતના ઘટાડા માટે drink and drive, over speeding, helmet અને સીટ બેલ્ટના નિયમોનું પાલન કરવા જણાવ્યું. બે હજાર પચીસમાં જિલ્લામાં માર્ગ અકસ્માતની ઘટનાઓમાં એકસો ઓગણએંસીમાંથી એકસો તેર માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. ત્રેપન લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ પ્રસંગે આરટીઓ અધિકારી એ આઈ પરમાર, એ કે ચૌધરી, જે કે માલિયા સહિત ટ્રાફિકના જવાનો, નગરજનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજથી રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનો શરૂ થઈ રહ્યો છે, જેની છોટાઉદેપુર આરટીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી અને જેમાં અમે હાજર રહી છોટાઉદેપુર શહેરની, જિલ્લાની જનતાને ટ્રાફિકના નિયમોના પાલન બાબતે જાગૃત થવા માટે એક સંદેશ આપ્યો છે. અને આરટીઓના અધિકારીઓ દ્વારા, અમારા જિલ્લા ટ્રાફિકની ટીમ દ્વારા આ કાર્યક્રમનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે.